ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે પાનોલીની બેદ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી થયેલ ચોરીના ભંગાર સહિતનો સામાન લઈ જતા પિકઅપ ગાડી સાથે છ ઈસમોને ઝડપી પાડી 1,38,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ બેદ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ગત તારીખ 5મી માર્ચના રોજ સાંજના સમયે અજાણ્યા ઇસમો પ્રવેશ કરી કંપનીમાં અંદર રહેલ લોખંડની MS mix, જૂના ભંગારના રોલ નંગ 43, પાઇપો નંગ 39 તેમજ 3450 કિલો ભંગાર મળી 1,38,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તે દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ખરોડ ચોકડી પાસે શંકાસ્પદ ભંગાર ભરેલ પિકઅપ ગાડી અટકાવી હતી અને અંસાર માર્કેટ મદીના મસ્જિદ પાસે રહેતો અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, સંતોષ કુમાર જગપ્રસાદ શેખ, શકીલ ખાન મુબારક અલી, ઝુલ્ફેકાર અલી ખાન તેમજ રંજીત કુમાર અમરનાથ ભારતી, સુરેશ મંગલ ભારતીને પકડી તમામની ભંગાર અંગે પૂછપરછ કરતા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશીએ પોતે વેપાર કરતો હોવાથી તે ફરતા ફરતા પાનોલી તરફ જતા ખરોડ ચોકડી પાસે બેદ ઇન્ડસ્ટ્રીયલ કંપની બંધ હાલતમાં હતી, જે કંપનીમાં ચોરી કરવાનું નક્કી કરી પોતાના સાથીઓ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.